Isanpur police સ્ટેશનમાં એલજી હોસ્પિટલ ખાતેથી પ્રિન્સ શર્મા નામનો યુવાન સારવારમાં આવતા મરણ ગયેલાની જાણ થયેલી, જેના આધારે Isanpur પોલીસ દ્વારા તપાસ કરવામાં આવતા તેનો મિત્ર તરુણ જે ત્યાં લાવનાર મળેલો અને એના દ્વારા જાણવા મળેલું કે આજે સવારે એટલે કે 6 તારીખે 10:30થી અરસામાં તેઓ Isanpur ગાર્ડનમાં એકત્રિત થયેલા અને ત્યારબાદ આ જયદીપ સુથાર નામનો જે વ્યક્તિ છે એનો મિત્ર જ છે એ આવેલો અને ઇન્જેક્શન મારફતે એને એક સિરિંજથી ઇન્જેક્શન આપેલું, જેને કારણે એ બેભાન થઈ ગયેલો અને ત્યારબાદ આ સારવાર દરમિયાન મૃત્યુ થયેલું.
સાહેબ, કયા પ્રકારનું ઇન્જેક્શન આપ્યું હતું, કયો પદાર્થ નાખવામાં આવ્યો હતો અને કેટલા લોકોને ઇન્જેક્શન આપવામાં આવ્યા? બંને મિત્રોને આપવામાં આવ્યા હતા કે ખાલી માત્ર આ એક વ્યક્તિને?
જયદીપ સુથાર એક હોસ્પિટલમાં નોકરી કરે છે. રેડિયન્સ હોસ્પિટલ નામની જે હોસ્પિટલ છે ત્યાં પાસપોર્ટ ઓફિસ પાસે આવેલી છે, તેમાં નોકરી કરે છે અને 3 માસથી ત્યાં નોકરી એ લાગેલો. મૂળ રાજસ્થાનના તમામ વતની છે અને જે પ્રિન્સ શર્મા અને જયદીપ સુથાર પોતે મિત્ર હોય અને આ ઇન્જેક્શન લેવાથી આમ મજા આવે છે એવું એને જાણ કરેલી અને જેને કારણે આ ઇન્જેક્શન લાવેલો જયદીપ સુથાર અને પ્રિન્સને આપવામાં આવેલું હતું.
સર, કેટલા સમયથી ઇન્જેક્શન આપતા હતા?
ઇન્જેક્શનમાં શું પદાર્થ, ઇન્જેક્શનમાં પદાર્થ શું શું હતો એ કઈ જાણકારી મળી છે કે કેમ?
જયદીપ સુથાર દ્વારા ઇન્જેક્શન આપવામાં આવ્યા બાદ પ્રિન્સ શર્મા બેભાન થતા તેની સાથેના તરુણ દ્વારા તેના મિત્ર રાહુલ, જે પ્રિન્સનો મિત્ર છે, એને જાણ કરેલી. એના દ્વારા એના ભાઈને બોલાવેલો અને ઘરનાને જાણ કરતા ઘરના બધા અહીંયા આવેલા. ત્યારબાદ જે જયદીપ સુથાર છે એને પણ રાજસ્થાનથી રાઉન્ડ અપ કરવામાં આવેલ છે. પ્રાથમિક પૂછપરછમાં જયદીપ સુથાર દ્વારા એવું જણાવવામાં આવેલ છે કે મેડાઝોલમ નામનું ઇન્જેક્શન છે અને એ શસ્ત્રક્રિયા અને અમુક ઊંઘ પેદા કરવા તેમજ સુસ્તી લાવવા માટે આપવામાં આવતું હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળેલ છે.
સર, કેટલા સમયથી ઇન્જેક્શન આપતો હતો? અત્યાર સુધી આવા કેટલા યુવકોને આણે ઇન્જેક્શન આપેલા છે?
હાલમાં પ્રાથમિક પૂછપરછ દરમિયાન એવું જાણવા મળેલ છે કે અગાઉ 2-3 વાર આ લોકો ઇન્જેક્શન લાવેલા છે અને થોડી માત્રામાં લીધેલા છે. હાલમાં પ્રિન્સની જે માતા છે અંજુબેન, એમની ફરિયાદ લેવાની તજવીજ ચાલુ છે. જયદીપ સુથારને રાઉન્ડ અપ કરવામાં આવેલ છે. હાલમાં એ તમામ પાસાઓ ઉપર પૂછપરછ ચાલુ છે.
સર, આ ઇન્જેક્શન કઈ હોસ્પિટલથી લઈ આવતો, ચોરી કરીને લઈ આવતો કે કઈ રીતે બહાર કાઢતો?
હોસ્પિટલમાં સામાન્ય રીતે શસ્ત્રક્રિયામાં વપરાતું આ ઇન્જેક્શન છે મેડાઝોલમ, ત્યાં મળી રહેતું હોય તેને ત્યાંથી લઈ અને હોસ્પિટલની જાણ બહાર અત્યારે લાવેલાનું જણાવેલ છે.
કયા સંજોગોમાં ઇન્જેક્શન આપવામાં આવતું હોય છે તે કોઈ જાણકારી ડોક્ટર પાસેથી મેળવવામાં આવી છે કે કેમ?
હાલમાં જે એની પૂછપરછમાં, પ્રાથમિક પૂછપરછમાં એવું જાણવા મળેલ છે કે શસ્ત્રક્રિયા અને અમુક ઊંઘ પેદા કરવા તેમજ સુસ્તી લાવવા માટે આ ઇન્જેક્શન આપવામાં આવે છે. તે ત્યાંથી જે હોસ્પિટલમાંથી લાવેલો છે તે હોસ્પિટલના સત્તાવાળાઓની પૂછપરછ કરવામાં આવશે. એના ધ્યાન બહાર લાવેલ છે કે ધ્યાનથી લાવેલ છે એ બાબતની પૂછપરછ હાલમાં ચાલુ છે.
સર, કેટલી રકમ વસૂલ કરતા?
હોસ્પિટલમાં શું ફરજ બજાવતો? હોસ્પિટલમાં ફરજ શું બજાવતો?
હોસ્પિટલમાં એ મેલ નર્સ તરીકે ફરજ બજાવતો હતો.
સર, કેટલા રૂપિયા વસૂલતો હતો આ ઇન્જેક્શન આપવા માટે?
હજી હાલમાં જે પ્રાથમિક પૂછપરછ છે એમાં એ બાબતની પૂછપરછ ચાલુ છે.
કયા પ્રકારનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે? આપણે કઈ રીતની હવે આગળ તપાસ કરવામાં?
હાલમાં જે જયદીપ સુથાર છે એને પ્રિન્સ શર્માને જે ઇન્જેક્શન આપેલ છે એ જાણતો હોય કે આનાથી મૃત્યુ પણ થવાની શક્યતા છે. હાલમાં સાપરાધ મનુષ્યવધનો ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે.
સાહેબ, મૃત્યુ કયા સંજોગોમાં થયું છે?
સર, અન્ય યુવકો આના સંપર્કમાં હતા કે કેમ?
વધારે ડોઝ આપવામાં થયું છે કે અન્ય કોઈ કારણ હોઈ શકે?
હાલમાં જે પોસ્ટમોર્ટમ એલજી હોસ્પિટલમાં કરવામાં આવેલ છે, પોસ્ટમોર્ટમ જે રિપોર્ટ આવે ત્યારબાદ એ જાણવા મળશે.
સર, કેટલા બીજા અન્ય યુવકો સંપર્કમાં હોય તો તેમને બચાવવા માટે કયા પ્રકારની કામગીરી કરવામાં આવશે?
હાલમાં જે જયદીપ સુથારની ધરપકડ કરવામાં આવેલ છે તેના દ્વારા પૂછપરછ કરી અને એના સંપર્કમાં કોઈ અન્ય મિત્રો હશે તો એને પણ આનાથી માહિતગાર કરી અને એને જાણ કરવામાં આવશે.
ઓકે.